ભૂજ ખાતે આવેલ કનૈયાબે ગામમાંથી જાહેરમાં ધાણીપાસા વડે જુગાર રમતા છ ખેલીઓને પધ્ધર પોલીસે દબોચી લીધો છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ પધ્ધર પોલીસે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે કનૈયાબેની પડતર જમીનમાં ઝાડ નીચે સિમેન્ટના ઓટલા પર જાહેરમાં અમુક ઈસમો રૂપિયાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકત વાળા સ્થળ પર રેડ પાડી અહીંથી છ પત્તા પ્રેમીઓને દબોચી લીધા હતા. પોલીસે પકડાયેલ ઈસમો પાસેથી રોકડ સહિત કુલ એકત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ જુગારધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ આરંભી છે.